નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કાકરાપાર ગામની હદમાં અને આપ જોઈ રહ્યા છો અહીંયા મુખ્ય રસ્તો છે અને મુખ્ય રસ્તા પર જે હાલત છે રસ્તાની, આ જે ખાડો છે એ ઘણા સમયથી આ પરિસ્થિતિમાં છે. ઘણા બધા વાહન ચાલકો અહીંથી રાત દિવસ પસાર થાય છે. ચોવીસ કલાક ધમધમતો આ રસ્તો, માંડવીથી વ્યારાને જોડતો રસ્તો આપ જોઈ શકો છો આ પરિસ્થિતિ એ છે. ઘણા બધા વાહન ચાલકો અહીંથી હજારોની સંખ્યામાં દરરોજ જતા હોય છે. દુઃખની વાત એ છે કે આ વરસાદના પાણીથી કે વરસાદ અતિશય વરસાદના કારણે તૂટેલો રસ્તો નથી, આ માનવ સર્જિત કુદરતી રીતે તૂટેલો રસ્તો નથી, પણ માનવ સર્જિત ખાડો છે કે જે પાણી પુરવઠાની બેદરકારી, સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે આ મસ્ત મોટો ખાડો અહીંયા પડ્યો છે. આપ હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા બતાવે. આજે સિંચાઈ વિભાગના પાઇપ છે, આખા તાપી જિલ્લામાં આ રીતે અણધડ ખોદી નાખવામાં આવે છે. ગામડાઓની અંદર અંતરિયાળ વિસ્તારો હોય છે, જ્યારે જનતાની સુખાકારી માટે સારા સારા રસ્તાઓ બનતા હોય છે, આ રીતે સારું કામકાજ કરવામાં આવતું હોય છે, પણ પાણી પુરવઠા કોની મંજૂરીથી આવા રસ્તા ખોદી નાખે છે? ખોદ્યા બાદ, પાઇપો નાખી દીધા બાદ એમની કોઈ જવાબદારી જ હોતી નથી. આપણી સાથે એક વાહન ચાલક પણ જોડાયા છે જે કાયમ આ રસ્તાનો ઉપયોગ કરતા હશે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી ભાઈ, આપનું નામ?
મારું નામ છે ચૌધરી ફિલિપકુમાર પ્રવીણભાઈ. હું આ મોટી ચેક ગામનો રહેવાસી છું. મારે આ રોજનો આવવા જવાનો રસ્તો છે. આ કાકરાપારથી, મતલબ મ- વ્યારાથી કાકરાપાર છે રસ્તો. તો ડેલી મને આવવા જવામાં એટલી બધી ઘણી તકલીફો પડે છે કે જ્યાંથી આ રસ્તાનું કામ ચાલુ કર્યું ત્યાર પછી આ લોકોએ સમારકામ બી ચાલુ કર્યું નથી, ના સુધી જોવા બી નથી આવતા કોઈ. રોજના મેં ફોન કરું છું આ લોકોના હેલ્પલાઇન નંબર ઉપર કે આમ તેમ ગમે તેને તકલીફ પડે છે ને રાતના એક્સિડન્ટનો ઘણો ભય રહે છે આમાં, કેમ કે ખાડાઓ એટલા ઊંડા પડ્યા છે કે આ ખાડાઓમાં મોટા નાના વાહનો તો પડે એટલે ઘણી ઈજા થઈ શકે એ રીતના છે. તો મારે તો આ સબ મતલબ તમારા દ્વારા મારે એટલું જ કહેવું છે કે ભાઈ આ રોડ રોડવાળા આવે અહીંયા, કમસે કમ આવીને ચેક કરે, જોવે કે ભાઈ તકલીફ કેટલી પડે છે રાહદારોને. એટલે આ રીતનું થોડુંક સમજીને કરે તો સારું રહે આગળ.
મિત્રો, બીજી એક વાત કરીશું કે વરસાદી વધારે વરસાદના કારણે ઘણી જગ્યાએ બહાનાઓ ચાલે કે અતિશય વરસાદના કારણે ખાડો પડ્યો, પણ આ ખાડો વરસાદી ખાડો નથી, આ ખાડો ખોદ્યો છે કોણે?
પાણી પુરવઠાવાળા ખોદી ગયેલા છે આ રીતના. એટલે ત્યારે કામ કામ ચાલુ હતું પાણી પુરવઠાવાળાનું, ત્યારે ખોદી ગયેલા. પછી આ લોકોએ પૂરણ કંઈ કર્યું છે નથી, એટલે તે પછી આ કા- ખાડો પડી ગયો છે.
તો ક્યાંક ને ક્યાંક પાણી પુરવઠાની બે જવાબદારી છે. પાઇપ નાખી દીધા બાદ જૈસે તે પરિસ્થિતિમાં રસ્તો કરી આપવાનો હોય છે, પણ જૈસે તે પરિસ્થિતિમાં કર્યો નથી. આ સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે માંડવી અને વ્યારાને જોડતો હાઈવે છે હાઈવે છે. આમાં અંદાજિત આખા દિવસ દરમિયાન કેટલા વાહનો પસાર થતા હશે?
આખા દિવસ અંદાજે મારા ખ્યાલથી, મારા અંદાજોમાં છે ને, આખો દિવસમાં કમસે કમ પાંચસો થી હજારો અહીં ગાડી જતી હશે. રેગ્યુલર આ સ્ટેટ હાઈવે છે એટલે આ રોજના ડેલી યુઝ માટે છે, લોકો માટે, અવર જવર માટે. ને અહીંયા નજીક પ્લાન્ટ આવ્યો છે આપણે, તો માંડવી તાલુકાને બી ઘણા છોકરાઓ અહીંયા આવે છે, પછી બીજા છોકરાઓ અવર જવર કરે છે, શાકભાજીવાળા અવર જવર કરે છે. એટલે પાંચસો થી હજારો ગાડી અહીંયા રોજની અવર જવર થતી હશે. મારા જ ચા- ચાર ફેરા છે રોજના, બોલો.
બરાબર છે. તંત્ર પાસે આપની શું અપેક્ષા છે?
તંત્રમાં છે તો મારી એક જ એ અપેક્ષા છે કે આ તમે એ લોકો કોઈ ધ્યાન આપવામાં દોરવામાં એ લોકો ધ્યાન નથી આપતા ને એ લોકો બસ ખાલી ઓફિસમાં જઈને બેસે છે ને ત્યાંથી ખાલી ફોન ફોન ટેલિફોનિક એ લોકો ખાલી સૂચના કરી લે છે કે ભાઈ થઈ ગયું છે કામ, કે જો આવશે માણસો આવશે, જોઈ જશે, સર્વે કરાવશું, ત્યાર પછી કરશું. આમ બધી એ લોકો બધી પહેલ જ કરે ખાલી, બીજું કોઈ નહીં. પ્રેક્ટિકલી કોઈ નથી આવતું સાહેબ અહીં જોવા જગ્યા પર.
જી બિલકુલ. મસ્ત મોટા વાહનો આવતા હોય છે અને આ પરિસ્થિતિમાં એક બેદરકારીના કારણે કોકના જીવ જાય એ પરિસ્થિતિમાં છે. કોઈ રિફ્લેક્ટર મારવામાં નથી આવ્યા કે આ સ્ટેટ હાઈવે જે માર્ગ અને મકાન વિભાગ છે એમના દ્વારા કોઈ બેરિકેડ નથી લગાવવામાં આવ્યા કે વાહન દૂરથી અને જોઈને રોકાઈ જાય. અચાનક આ એક ખાડો નથી, બીજો પણ એક ખાડો આપણે બતાવવાની કોશિશ કરીશું. બીજો પણ મસ્ત મોટો ખાડો અહીંયા આ જગ્યા પર છે. ટૂંકમાં બેડકુવા ગામ પસાર કરતા માંડવી સુધી જતા આ રસ્તો કમરનો દુખાવો સમાન બની ગયો છે અને ખૂબ તકલીફ લોકોને પડી રહી છે. આપણી સાથે એક વાહન ચાલક જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
ઋષિકભાઈ.
ઋષિકભાઈ, આ કેટલા સમયથી આ ખાડો છે અહીંયા અને અહીંથી જતા જતા તમને માંડવી સુધી જતા કેટલા આવા મોટા મોટા ખાડા જોવા મળે છે?
બહુ સમયથી છે. મળે છે જો બહુ બધા છે.
બરાબર છે. આ જે ખાડો છે આ ઓટોમેટિક પડી ગયો છે કે કોઈ વ્યક્તિએ આ કોઈ એજન્સી આ રીતે ખાડો કર્યો છે?
હા. હા, કોઈ એ તો નહીં ખબર, ખરીદ્યું છે એકાદે.
પાણી પુરવઠા. બરાબર છે.
હા.
અને પછી પુરાણ કર્યું નથી.
હા.
બરાબર છે. તો વાહન ચાલકોને ખૂબ હાલાકી અહીંયા ભોગવવી પડતી હોય છે. કેટલા આખા દિવસમાં કેટલા તમારે આંટા થઈ જાય આ રસ્તા પર?
ચાર પાંચ હતા.
ચાર પાંચ આંટા.
હા.
અને આ જ રીતે કદાચ અચાનક અંધારામાં કોઈ અજાણી, આપ તો કાયમ અહીંથી અવર જવર કરો છો, પણ કોઈક અજાણ્યો વાહન ચાલક હોય તો એની શું પરિસ્થિતિ થાય અહીંયા?
હા. પડી જવાય, વાગી જાય, પડી જાય.
વાહનને નુકસાન થાય, ટાયરને ડેમેજ થાય, શોકઅપ્સરને નુકસાન થાય. ક્યાંક ને ક્યાંક કોઈક એક વ્યક્તિના કારણે વાહન ચાલકોને પણ ખૂબ હાલાકી ભોગવવાનો વારો આ ખાડાના લીધે આવી રહ્યો છે. Bureau chief Naresh Mali, G J desi news. Mandvi અને વ્યારાને જોડતો આ સ્ટેટ હાઈવે છે અને આ માનવ સર્જિત આફત અકસ્માતને નોતરી રહ્યું છે. વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને ખૂબ જ પરિસ્થિતિ આ રીતે નાના નાના બાળકો સાથે લોકો જતા હોય તો એમને તકલીફ પડતી હોય છે. હવે આ ખાડો પુરાય છે ક્યારે, એનું સમારકામ વ્યવસ્થિત થાય છે કે કેમ, માર્ગ અને મકાન વિભાગ અહીંયા બેરિકેડ લગાવે છે કે કેમ, આની કોઈ વ્યવસ્થા થાય છે કે કેમ, એ આગામી દિવસોમાં હવે જોવું. માંડવીથી રિપોર્ટર રવિ બાગુલ સાથે south Gujarat bureau chief Naresh Mali, G J desi news.